ભર ઉનાળે ચોમાસાનો માહોલ, કરજણના નાગરિકો ગટરના ગંદા પાણીમાંથી જવા મજબૂર. કરજણ નગર જૂના બજાર વિસ્તારમાં આવેલા વલીનગરી રોડની હાલત એટલી બદતર બની છે કે ઉનાળાની ગરમીમાં પણ ચોમાસાનો અનુભવ થઈ રહ્યો છે. રસ્તા પર ગટરનું ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે, જે લોકોના ઘર આંગણા સુધી પહોંચી ગયું છે. આના કારણે ઘરમાંથી બહાર નીકળવું લોકો માટે મુશ્કેલ બન્યું છે. રસ્તાની બંને બાજુએ ગંદા પાણીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેમાંથી પસાર થતા નાગરિકો, વિદ્યાર્થીઓ અને ખાસ કરીને કોલેજ જતા યુવાનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સમસ્યા નવી નથી. લાંબા સમયથી આ વિસ્તારના રહીશો ગટરના પાણીના દુર્ગંધ અને ગંદકીનો સામનો કરી રહ્યા છે. ગૃહિણીઓ દુર્ગંધથી હેરાન છે, તો બાળકો અને વૃદ્ધોના સ્વાસ્થ્ય પર પણ સંકટ મંડરાઈ રહ્યું છે. તંત્ર દ્વારા ક્યારેક ગટરની સફાઈ કરવામાં આવે છે, પરંતુ તે એક દિવસ પૂરતી જ રહે છે. બીજા દિવસે ફરી રસ્તા પર ગંદુ પાણી ફરી વળે છે અને પરિસ્થિતિ એની એ જ થાય છે.
આ પાણીની સમસ્યા છે ગટર યોજનાની. આજે 1-2 વર્ષથી આ પ્રોબ્લેમ છે.
કોઈ નિકાલ નહીં થતો?
આ સાફ કરવા આવે છે, પણ એ તો સવારમાં સાફ કરે, સવારમાં તો પાણી નીકળી જ જાય છે.
હમણાં જે મોટું મશીનથી સાફ કરવા માટે આવ્યું હતું મોટું?
ના, નથી આવ્યું. મોટું મશીન નથી આવ્યું.
શું થાય છે? પાણી નીકળે છે.
પાણી આ ગટર યોજનાનું છે, ગંદકી પાણી છે, મચ્છરનો ત્રાસ ને આવતા જતા બી ત્રાસ જ છે પાણીમાં જવામાં.
શું નામ તમારું?
રતિલાલ.
સમસ્યા છે?
સર, અમારે એવું છે, વલીનગરીમાં ગટરો એટલી ઉભરાય છે, સાંજ સવાર સંડાસ નીકળે છે, અમે બધા બીમાર પડી ગયા, શું કરવાનું હવે? એનો કંઈ નિકાલ લાવો.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આજે અઠવાડિયે આવું થાય છે, 2 મહિના ચાલે છે આવું સાહેબ, પછી શું કરવાનું?
સાફ કરવા પાલિકાવાળા આવતા નથી?
આવે, જોઈને જતા રહેવું છે સાહેબ.
શું નામ તમારું?
મનીષાબેન ભગવાનદાસ કનોજિયા.
અમારે આ ગટર લાઈનનો એવો પ્રોબ્લેમ છે કે લીલ બાજી જાય, પાણી ઉભરાય છે. આજે લગભગ અઠવાડિયું થઈ ગયું, 15 દિવસની ઉપર. એની પહેલાં બી થોડુંક સાફ કરે છે અને પછી એમાં શું છે કે એ જ પાછો પ્રોબ્લેમ આવે છે, સોલ્યુશન એવું કોઈ આવતું નથી. અને જ્યારે બી આપણે કહીએ તો કે આગળથી જામ છે, મોટર બળી ગઈ છે, કાં તો મોટરનો પ્રોબ્લેમ છે, આ લોકો એ જ સુવિધા કે અમને.
હવે આ જે અત્યારે સાફ સફાઈ નગરની અંદર થઈ મોટા મશીન દ્વારા આવ્યું હતું? મોટું મશીન આ બાજુ?
ના, નથી. હવે કોઈ મશીન જ નથી આવતું. હમણાં તો આ કેટલા દિવસથી આવું ના આવતા, તમારી સામે જ છે આ પ્રોબ્લેમ, તમે જોઈ લો.
તમે તમારા કોર્પોરેટરને કોઈને જાણ કરો છો ખરા બાબતે?
હા, કરી. તેમને કહ્યું કે આજે થશે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી.
શું કે શું નામ તમારું?
ભગવાનદાસ બંસીલાલ કનોજિયા.
જાહેર રોડ ઉપર ઉભરાતા ગટરના ગંદા પાણીને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ વાત એ છે કે નગરપાલિકાએ તાજેતરમાં અમદાવાદથી આધુનિક જેટિંગ મશીન મંગાવી નગરની ગટરોની સાફ સફાઈ કરી હતી, પરંતુ વલીનગરીના સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વલીનગરીમાં આ મશીન દ્વારા ગટરની કોઈ સાફ સફાઈ હાથ ધરવામાં આવી નથી, જેને લઈ એક વાત ચોક્કસ દેખાઈ રહી છે કે નગરપાલિકા દ્વારા વિસ્તારની અંદર વહાલા દવલાની નીતિથી અત્યાધુનિક ટેકનોલોજીના મશીનથી ગટરો સાફ કરાવવામાં આવી, પરંતુ વલીનગરીની ગટરોને કેમ બાકી રાખવામાં આવી તે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વહેલી તકે તંત્ર જાગે અને આ ગટરોની સાફ સફાઈ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
પડી જાય, અડધું પાણી ઘરમાં જતું રહે.
અહીંયા આગળ પાણી ભરાઈ જાય છે. જે લાઈનનું પાણી આવે છે, પીવાનું પાણી, એ ડોરું પાણી આવે છે અને સાંજ સવાર પાણી આવે પહેલાં ડોરું જ પાણી આવે છે અને બહુ જ વાસ મારે છે સંડાસનું પાણી. આ ગટરો અહીંથી કોલેજના છોકરાઓ જાય છે, જાય અમારા છોકરાઓ મદ્રસે જાય, સ્કૂલે જાય, તે બધા પાણીમાં જ રહીને જાય છે છોકરાઓ. એ બધી રજૂઆત કરીએ છીએ તો એક જ ગટર સાફ કરીને બીજી ગટર સાફ કરવાનું કહીએ છીએ તો કરતા નહીં, એ લોકો જતા રહે છે.
આ બાબતે કોઈ
કાલે બી ગાડી આવી તો ખાલી અહીંયા આગળથી જોઈને જતી રહી ગાડી, કંઈ કર્યું નહીં ગાડી.
શું નામ તમારું?
સમીમબેન.
સાફ કરીને જતા રહે સાહેબ. રોજ જ આવું હોય છે, રોજ જ. અમારા છોકરા રમે કઈ જાય, અમે કઈ રહીને જઈએ આવીએ. અમારા ઘરમાં લગીને બેહાતું નહીં, એટલી ગંધ આવે છે.
હવે આવા નવા પગ અંદર જવાનું.
આવા ને આવા પગ લઈને જતું રહેવું પડે.
આનું પાણી છે?
આ બધી ગટર લાઈનનું પાણી છે.
રજૂઆત નહીં કરતા?
રજૂઆત કરે છે તોય એક જ કુડી સાફ કરીને જતા રહે, પછી તો આવે જ ના.
કેટલા દિવસથી આ સમસ્યા?
એ મહિનો દોઢ મહિનો થયો, 1.5-2 મહિના થઈ ગયા.
શું નામ તમારું?
કૈલાસબેન રાજ.
આવું જોતા જોતા યાર, દર 12 મહિને પાણી છે ને, તો ચોમાસામાં ગમે તો પાણી ભરાઈ જ જાય છે અંદર. હવે કેવા બધા છોકરાઓ બીમાર પડી જાય.
આનું પાણી છે આ?
આ બધું ગટરનું.
શું સાહેબ પાણી શું આ સમસ્યા?
હવે એમાં શું છે કે સાહેબ, કે પાણી છે ને એટલે બધા મચ્છરા બધા ફેલાઈ જાય, એ બીમારી બધા રોગ ઘરમાં બીમાર પડે.
શું નામ તમારું?
એજાજ.